Amreli જિલ્લાના બાબરા તાલુકાના ધરાઇ ગામે બાલમુકુંદજીની હવેલીના ટ્રસ્ટીઓએ જૂના ટ્રસ્ટીઓના મકાન નોટિસ વગર, જાણકારી વગર તોડી પાડી માલ સામાન કબજે કરી લેવાના આરોપ લગાવ્યા હતા. ન્યાય નહીં મળતા વૃદ્ધ મહિલાએ ગુજરાત સરકાર પાસે ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. ત્યારે શું છે સમગ્ર વિગત, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ધરાઇ ગામે વર્ષોથી જૂની ભગવાન બાલમુકુંદની હવેલી આવેલી છે, જેના એક જ પરિવારના લોકો ત્યાં હવેલી સંભાળે છે અને પૂજા અર્ચના કરે છે. આ હવેલીના અનુયાયીઓ લાખોમાં છે. હાલ આ એક જ પરિવારના સભ્યો સામસામે આવી ગયા છે. નૈનાબેનના કહેવા પ્રમાણે હવેલીના ટ્રસ્ટ દ્વારા નૈનાબેન જોશી અને મીનાબેન જોશી સહિત કુલ પાંચ મકાનો કોઈ પણ નોટિસ કે જાણકારી વગર તેઓની ગેરહાજરીમાં બંધ મકાનના તાળા તોડી જેસીબી મશીન વડે મકાનો તોડી પાડવામાં આવ્યા છે. અને મીનાબેન જોશીએ જણાવતા કહ્યું કે મારા ખાનગીમાં રાખેલા એસી હજાર રૂપિયા અને સામાન પણ મને આપ્યો નથી. તેઓની દુકાન પણ મકાનની સાથે જ હતી, તો કેમ એ નથી પાડવામાં આવતી? હાલ તો ધરાઈ ગામની હવેલીના પટાંગણમાં બંને વૃદ્ધ મહિલાઓ ઉપવાસ પર બેઠેલા છે. શું આ મહિલાઓ ખરેખર પીડિત છે? જો એમ જ હોય તો આગામી દિવસોમાં પોલીસ ટ્રસ્ટીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરશે કે કેમ, કે પછી ગામ લોકો પણ નૈનાબેનના ઉપવાસ આંદોલનમાં જોડાશે?
હું શ્રી બાલમુકુંદ હવેલી ટ્રસ્ટ સંસ્થાનો પ્રમુખ છું અને આ લોકો જે ઉપવાસ ઉપર બેઠા છે એ તદ્દન ખોટા અને વાહિયાત બાલમુકુંદ હવેલી મંદિર અને સંસ્થાને બદનામ કરવાનું એક ષડયંત્ર છે. કારણ કે સંસ્થાએ આ બાબતે અગાઉ ઠરાવો કરેલા છે, જાહેર નોટિસ પ્રસિદ્ધ કરેલી છે અને સંસ્થાએ નિયમ મુજબ કલેક્ટર સાહેબશ્રીને અરજી કરી પોલીસ પ્રોટેક્શન સાથે તમામ જે મિલકતો જર્જરિત પડી જાય તો જાનહાની થાય અને સંસ્થાના ટ્રસ્ટીઓ ઉપર એમનો દોષ આવે એના માટે અને નવા મંદિરના નિર્માણ માટે સલામત રીતે ઈમલો ઉતારી ખુલ્લી જગ્યાઓ કરવામાં આવેલ છે. સાથે સાથે નૈનાબેન અને ઉપવાસ આંદોલનકારીઓના જે આક્ષેપો છે કે અમારો સામાન લૂંટી લીધો, અમારા મકાન પાડી નાખ્યા, ખરેખર આ જગ્યા સંસ્થાની માલિકીની છે, બધું કાયદેસર છે, જેના કાગળો પુરાવાઓ અમારી પાસે છે જે અમે સરકારી તંત્રને રજૂ કરેલા છે. તો આ બાબતે એમના બધા જ આક્ષેપો ખોટા છે, જેને અમે રદિયો આપીએ છીએ અને સંસ્થાને અને જે બદનામ કરે છે હવેલીને એ આંદોલન સામે અમે લોકો કાલથી વૈષ્ણવો અને અમારા યજમાનો સાથે એને બધા આંદોલનકારીઓને સદબુદ્ધિ આપે, ધરાઈ હવેલીનો વિકાસ થાય, નવા મંદિરનું નવનિર્માણ થાય એના માટે પ્રતિક ઉપવાસ કરવાના છીએ. જે અમારી સંસ્થા આ કામ કરી રહી છે એ વિકાસને વેગ મળે એવી અમારી વિનંતી છે.
એ લોકોનું કહેવું છે મહિલાઓનું કે અમારા મકાન પાડી નાખ્યા છે, સામે તેઓની જૂની દુકાન છે એ એમને રાખવામાં આવી છે. એમાં હું
ખરેખર વાસ્તવિકતા એવી છે કે એ સરકારી નીતિ નિયમ મુજબ જ્યારે એ મિલકત પ્રાઇવેટ નામની હતી અને પાછળથી અમને ખબર પડી, સંસ્થાને જ્યારે જાણ થઈ કે આ મિલકત પણ ટ્રસ્ટીની છે, ત્યારે અમે ગ્રામ પંચાયતમાં અને સરકારી તંત્રમાં ફેરવવા માટે આપેલી અને જ્યારે પાડી ત્યારે એ ફરેલી નહોતી અને પ્રાઇવેટ માલિકીની હતી એટલે નહોતી પાડી. બાકી અત્યારે અમે એ મિલકત અમને સોંપી દીધેલી છે અને એ મિલકત બહુ જ સત્વરે અમે પાડવાના છીએ.
અત્યારે આ માજીનો જે સામાન છે તેઓ કહે છે કે અમને આપતા નથી અને પોતાના કબજામાં રાખ્યો છે. એક એસી હજારનો એક બીજો આક્ષેપ કરવામાં આવ્યો છે. શું છે હકીકત?
ખરેખર ખરેખર એ વસ્તુ તદ્દન જૂઠાણું છે, કારણ કે જો અમે એને મકાન ન આપવાના હોય, અમે કૌટુંબિક રીતે એમને બધી જ વ્યવસ્થાઓ કરેલી છે. જ્યારે એ સેવાના વારામાં આવે છે ત્યારે અમે એમને એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમ, લાઇટ, પાણી એ બધી જ વ્યવસ્થાઓ સાથેનું એક મકાન પોલીસ તંત્રની હાજરીમાં સોંપેલ છે. ત્યારે એમણે હા પાડેલી હતી, પણ પાછળથી અમુક ષડયંત્રકારીઓએ એમના મગજને વિકૃતિ ફેલાવી, એમના મગજને ઇમોશનલી બ્લેકમેલ કરી અને આ આંદોલનકારી આંદોલન કરવા માટે એને પ્રેરી, ઉશ્કેરી અને આ આ કાર્ય.
અને ગામની અંદર સાતક માસ પહેલાં જે હવેલીના નવા ટ્રસ્ટીઓ દ્વારા જે મકાન પાડવામાં આવ્યા છે તે એક દુઃખની ઘટના છે કે એક પંચ્યાસી વર્ષના માજીને આજે ઘર વિહોણું થવું પડ્યું છે અને માજી ન્યાય માટે સાતક માસથી અમને રજૂઆત કરતા અને અમે પણ એમાં અનેક પ્રયત્નો કર્યા, પણ પંચાયતને આજ દી સુધી જાણ નથી, નથી કોઈ ચેરિટી કમિશનરને જાણ કે આ મકાનો પાડવામાં આપેલા છે કે માલિકોને ખબર નથી, નોટિસો મળેલ નથી અને આ મકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું. શરમની વાત તો એ છે કે જે સમયે આ ઘટના બની ત્યારે પોલીસ તંત્ર પણ ત્યાં હાજર હતું અને પોલીસ તંત્રને અગાઉ પણ એક જવાબદાર વ્યક્તિ તરીકે અને સરપંચ તરીકે રાત્રે જાણ કરેલી કે અમને કોઈ નોટિસો મળેલી નથી, જેથી આવું કૃત્ય કરવામાં ન આવે, આ માજી બહારગામ ગયેલ હોય અને આ મકાનો પાડવામાં ન આવે. પણ પોલીસે અમારી વાત કોઈ પણ ધ્યાન માથે નથી લીધી ને આજ પરિસ્થિતિ એ આવી ગઈ કે માજીને ઈચ્છા મૃત્યુ માગવી પડી. ગામ માટે પણ શરમજનકની વાત છે અને આ દેશની અંદર અત્યારે મહિલાનું એક વાતો થતી હોય અને આવું કોઈ કૃત્ય માજીને આજે ઉપવાસ માથે બેસવું પડ્યું એટલા માટે કે પોલીસને એમની ફરિયાદ લેવામાં નથી આવતી. માની લીધું કે માજી ખોટા છે તો એ કોર્ટ નક્કી કરી શકશે સાચા છે કે ખોટા, પણ જો એક ફરિયાદ ન લેવાય અને સાત માસથી આ માજી તડફડિયા મારે છે અને ઘર વિહોણા આ ઘરેથી પેલા ઘરે સંબંધીઓના ઘરે આટા મારે છે, હજી સુધી નિર્ણય નથી આવ્યો. અને નવા ટ્રસ્ટી હોય, મને જ્યાં સુધી જાણ છે તો અમારી ગ્રામ પંચાયતને એવી સત્તા નથી કે કોઈ નોટિસ આપ્યા વિના કોઈનું ડિમોલેશન કરી શકે. તો આમ આ લોકોને બચાવવા માટે પોલીસ કંઈ ને કંઈ રસ્તા કાઢી રહી છે, એ સત્ય વાત છે. અને આ માજીને જો ન્યાય નહીં મળે તો અમે પણ ગ્રામ લોકો એક વિચારી રહ્યા છીએ, ટૂંક સમયની અંદર અમે પણ આ માજી સાથે ઉપવાસ માથે બેસવાની તૈયારી કરી કરવીએ છીએ કે આગામી રણનીતિ બનાવી રહ્યા છીએ. આ માજીને ન્યાય મળવો જોઈએ અને આ માજીની એફઆઈઆર નોંધાવી જોઈએ એવી મારી અપેક્ષા છે.
અને મારા બંધ મકાનને તાળા તોડી અને મારો સર સામાન લઈ ગયા છે. મને ન્યાય મળતો નથી એટલે હું ઉપવાસ ઉપર બેઠી છું. અને મને કાંઈ હું નહીં, મારો કાંઈ ન્યાય આવે તો હું દેહ ત્યાગ કરવા તૈયાર છું. અને એના જવાબદાર ટ્રસ્ટી આપણે ભાઈ વિરલભાઈ ગુલાબભાઈ જોશી, પછી ધર્મેન્દ્રભાઈ ભરતભાઈ જોશી, મિતુલભાઈ ભરતભાઈ મિતુલભાઈ જનકભાઈ જોશી અને પપ્પુભાઈ પ્રવીણભાઈ જોશી છે.
એટલે આ મકાન જે પાડી નાખવામાં આવ્યા, કયા કારણોસર પાડવામાં આવ્યા છે?
એ કંઈ હું તો બહાર ગામ ગઈ હતી ભાઈ, મને કંઈ ખબર નહોતી. બંધ મકાનને તાળા તોડીને મારો સરસામાન લઈ ગયા છે. અને મને તમે જો મકાન વિના આજે સાત મહિનાથી હું આમનામ ભટકું છું.
અત્યારે કોના ભેગા રહ્યો છો?
અત્યારે કોઈ જગ્યા, બે દી અહીં જાઉં ને બે દી વાં જાઉં છું, કોઈ જગ્યા નથી અત્યારે.
તો આ ઉપવાસ ઉપર બેસવાનું કોણે કીધું તમને?
કોઈ કીધું નથી. મારે મને ન્યાય મળે તો શું કરું?
છે અને ઉપર સુરે બેઠા અમારું મકાન પાડી નાખ્યું છે ભાઈ, કીધા વિનાનું. અને એ જે અમારો ભંડાર હતો ને એમાં ભાઈ મારો વિસ્કોતરો હતો, એમાં એંસી હજાર રૂપિયા મેં ખાનગીમાં રાખ્યા હતા. મારા કામના કાગળ હતા, બે પટાર્યું જેવું હતું. એ અમને કાંઈ કોઈ જાણે ક્યાં નાખ્યું અમને ભાઈ કાંઈ ખબર નથી. અને ક્યાંય ન્યાય મળતો નથી, કોઈ જવાબ દેતાય નથી. એ એમ બોલે છે કે અમારા ખીચામાં કાનૂન છે, અમારા ખીચામાં નેતા છે, દિલ્હી સુધી જાઓ.
તંત્ર દ્વારા ના, એના જે ટ્રસ્ટીઓ છે એ તો એવું કહે છે કે ભાઈ હા, પણ એ લોકો એવું કહે છે કે આ ટ્રસ્ટની જગ્યા છે અને આ ટ્રસ્ટને અધિકાર છે.
એ ટ્રસ્ટી જ બોલે છે બધું. નહીં નહીં નહીં, તો આજની સુધી ક્યાં ગઈ હતી જગ્યા? આજની સુધી કેમ ટ્રસ્ટીમાં ન કીધું?
આ ટ્રસ્ટની જગ્યા તો આ રહી ભાઈ.
અત્યારે જ કેમ બોલે છે કે અમારા ટ્રસ્ટીમાં છે એમ? અત્યારે આ દુકાન સામે ટ્રસ્ટીમાં છે, કેમ ન કાઢી?
હા, તો એ કેમ ન પડી?
એ બેઠા છે કે ઓફિસ, એ ટ્રસ્ટીમાં છે, એ કેમ ન પડી? એ કયો?
તમે કેટલા વર્ષથી રહ્યો છો?
અમે મને આવ્યા ને પંચાવન વર્ષ થયા છે ભાઈ.
નહીં, આ જે મકાન પાડી નાખ્યું એ મકાનમાં કેટલા ટાઈમથી રહેતા હતા?
અમારે બે મહિને બે મહિના આવવાનું જ હોય ભંડારમાં, મકાનમાં.
મકાનમાં કેટલા વર્ષથી રહેતા હતા તમે?
એ મકાનમાં એ મકાનમાં હું રહી વીસ વર્ષ.
કેટલા જણાના મકાન પાડવામાં આવ્યા?
બધાયના અમારા ચાર મકાન હતા, તે પછી આ ભંડાર હતો, આના પાડી નાખ્યા. આ એટલે જ છે ને આ બધું ભાઈ.
તમને કોઈ નોટિસ આપવામાં આવી હતી?
નહીં નહીં, બિલકુલ જાહેર કર્યું જ નથી, કીધું જ નથી અમે આમ કરવાના છે એમ ભાઈ.
કોઈ નોટિસ જ નહોતી ભાઈ.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે બાબરા બાલમુકુંદજીની હવેલી ખાતે જે હાલમાં ટ્રસ્ટ છે, ટ્રસ્ટની મિલકત હતી. મિલકત લગભગ સો વર્ષ કરતાં જૂની હતી અને જર્જરિત સ્થિતિમાં હતી. આ અન્વયે એન્જિનિયરના જરૂરી સર્ટિફિકેટ મેળવી અને મિલકત કંડમ હોય, કોઈ પણ પડી જવાની સંભાવના હોય, કોઈ જાનમાલ નુકસાન ના થાય એ માટે જરૂરી ડોક્યુમેન્ટ મેળવી અને અરજી કરવામાં આવી હતી. અને આ દરમિયાન ટ્રસ્ટની મિલકત હોય ને ટ્રસ્ટ ઠરાવ કરીને પાડવા માગતું હોય ને કોઈ કાયદા વ્યવસ્થા ના બગડે એ માટે જે તે સમયે જિલ્લા પોલીસ દ્વારા જરૂરી ડોક્યુમેન્ટ મેળવી અને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવેલ હતું અને સમગ્ર ઘટના ઘટી હતી. હવે આ દરમિયાન હાલના જે વડીલ માજી છે એમનો આક્ષેપ એ પ્રકારનો છે કે એમનો સામાનની લૂંટ કરવામાં આવી હતી અને લૂંટની પોલીસ ફરિયાદ નોંધતી નથી, એની માટે એ પ્રતિક ઉપવાસ પર બેઠા એ પ્રકારનું આવેદનપત્ર આપીને આજમાં ઘટના જણાય આવે છે. પરંતુ હકીકત એ પ્રકારની છે કે આ સમગ્ર બનાવ છે એ વિડીયોગ્રાફી સાથે કરવામાં આવ્યો હતો અને માજીની ત્યાં ઉપસ્થિતિ હાજર હતી અને એ દરમિયાન તે ટ્રસ્ટીઓ દ્વારા તેમને મૌખિક બાજુમાં એક મકાન લઈ આપવાની અને ત્યાં એમને પૂજાના સમયમાં વર્ષમાં બે વાર કે ત્રણ વાર જ્યારે વારો આવે ત્યારે રહેવા માટે આવતા હોય ત્યારે રહી શકે અથવા કાયમી પણ રહી શકે એ માટે વ્યવસ્થા કરવાની એમને વાત કરેલી હતી. આ અન્વયે ટ્રસ્ટ દ્વારા ઠરાવ કરી અને એમને બાજુમાં એક મકાન કાયમી ધોરણે રહેવા માટે ફાળવી શકાય એ પ્રકારનો ઠરાવ પણ કર્યો છે અને લેખિતમાં પણ જાણ કરવામાં આવેલી છે, જે રેકોર્ડ અમને પણ કોપી મળેલી છે આ બાબતની. અન્ય આ જ બાબતમાં અન્ય સંબંધિત મેટર એ પ્રકારની છે કે એક એવો પણ આક્ષેપ હતો કે ભાઈ ટ્રસ્ટીઓ છે એમને ખોટી રીતે સમાવેશ કરવામાં આવ્યો છે, જે ટ્રસ્ટ જૂના ટ્રસ્ટીઓ છે એટલા જ બરાબર છે, નવા ટ્રસ્ટીઓ ખોટી રીતે ઉમેરવામાં આવ્યા છે, એ ટ્રસ્ટ નિયમની વિરુદ્ધમાં છે. આ અન્વયે તમામ અરજદારો દ્વારા ચેરિટી કમિશનર શ્રી અમદાવાદને રજૂઆત કરી છે, લેખિતમાં આવેદન પણ આપેલું છે, અરજી પણ આપેલી છે અને કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપેલું છે. એ સમગ્ર વિષય છે ચેરિટી કમિશનરશ્રીને લગતો છે અને ટ્રસ્ટ અધિનિયમ હેઠળ જે પણ જોગવાઈઓ હોય એને આધાર સંબંધિત વિભાગ છે કાર્યવાહી કરે છે. એમને પોલીસ કાર્યવાહી સાથે કોઈ નિસ્બત નથી કે પોલીસને આ કાર્યવાહી લગત કોઈ રોલ પણ નથી અને પોલીસને કોઈ કામગીરી કરવાની થતી પણ નથી. પોલીસનો રોલ માત્ર એ પ્રકારનો છે કે જે આક્ષેપ કર્યો છે કે લૂંટનો બનાવ બન્યો છે અને સામાન લૂંટી લીધવામાં આવ્યો છે અને પોલીસની ફરિયાદ નહોતી, માત્ર એટલા પૂરતો પોલીસનો રોલ આવે છે. અને એમાં તપાસ દરમિયાન જણાયું છે કે સમગ્ર બનાવ જે સામાન ફેરવવામાં આવ્યો હતો, સામાનને મૂકવામાં આવ્યો હતો, સમગ્ર બનાવની વિડીયોગ્રાફી કરવામાં આવેલી છે અને વિડીયોગ્રાફી જોવામાં આવે તો કોઈ જગ્યાએ કોઈ સામાનની લૂંટ થઈ હોય કે કોઈ સામાન કોઈ લઈ લીધો હોય એ પ્રકારનો બનાવ પોલીસ તપાસમાં હાલ સુધી ધ્યાનમાં આવેલ નથી. વિડીયોગ્રાફી પણ હાલમાં ઉપલબ્ધ છે, એટલે એ બાબત છે તથ્યન પાયાવિહીન છે. અને આ તમામ લોકો છે હાલના અરજદાર છે, સામેવાળા છે, તમામ કૌટુંબિક ભાઈઓ થાય છે, એક જ પરિવારના સભ્યો છે અને એક જ વંશ વારસના સંતાનો છે અને તમામ લોકોને ત્યાં પૂજા કરવાનો વારાફરતી અધિકાર છે. ટ્રસ્ટમાં પણ એ જ પરિવારના સભ્યો અલગ અલગ માત્રામાં છે, અમુક પરિવારના સભ્યો ઓછા છે, અમુકના વધારે છે. એ પણ જે તે સમયે તેમની પરિવારની પરંપરા મુજબ કરવામાં આવેલું હતું. એ સમગ્ર બાબત પોતાના પરિવારની અંગત બાબત છે. જે ટ્રસ્ટ લગતની બાબત છે એ સમગ્ર બાબત છે એ ટ્રસ્ટ અધિનિયમ હેઠળ ચેરિટી કમિશનરશ્રીના અધિકાર અંતર્ગત આવે છે. એમાં પણ પોલીસની કામગીરી હતી. પોલીસનો માત્ર રોલ લૂંટની ફરિયાદ બાબતનો છે, જેમાં પ્રાથમિક તપાસ દરમિયાન આ પ્રકારનો કોઈ બનાવ બન્યો હોય એવું જણાવેલ નથી. અને સાત મહિના જે વાત કરે છે તો સાત મહિના પહેલાં પણ એવો બનાવ બન્યો નથી અને એ રેકોર્ડિંગ છે એ પણ હાલમાં ઉપલબ્ધ છે. લૂંટનો કોઈ બનાવ બનતો ના હોય એ માટે પોલીસ દ્વારા કોઈ લૂંટની ફરિયાદ લેવામાં જે તે સમયે આવેલ નથી અને સમગ્ર બનાવ છે પોલીસ પ્રોટેક્શનમાં વિડીયોગ્રાફી કરેલી હતી, એટલે વીડિયો દરમિયાન આવું કોઈ જણાવેલ નથી.
B S nine T V news, Jainik Sojitra, Amreli.